જે આજે એક પાંચસો સિત્તેર ક્યુસેક નો છે જો આજ રીતે ફ્લો જળવાઈ રહીએ તો સાંજ સુધીમાં ઓવરફ્લો થવાની શક્યતા છે અને ઓગણત્રીસ ફૂટે આપણે ઓવરફ્લો થતો હોય છે તો આજની સ્થિતિને ધ્યાને લેતા અને જો ઇન્ફ્લો આ રીતે જળવાઈ રહીએ સાંજ સુધીમાં થાય એ રીતની ગણતરી છે આસપાસના જે ગામો છે ની નીચાણવાળા વિસ્તારોમાં નદીમાં ખાસ કરીને તો આપણે જંગલેશ્વર જુનારવાડાની વિસ્તારો આવતા હોય છે નદી કાંઠેના જે વિસ્તારો હોય છે એની ત્યાં એલર્ટ કરવા માટે લગત અધિકારી શ્રીઓને પણ જાણ કરવામાં આવેલ છે તેમજ ફાયરની ટીમને પણ જાણ કરવામાં આવેલ છે